મોદીજીનું જે બજેટ આજે બહાર પડ્યું એની અંદર ન્યૂ ઇન્ડિયાનું બજેટ કહેવામાં આવે છે. જે આજનું બજેટ બહાર પડ્યું છે એમાં એ પણ કહેવામાં આવે છે કે બજેટ કી બાજી સે ક્યા જનતા રાજી હોગી ક્યા? તો એને કેટલો લાભ મળ્યો, કેને લાભ મળ્યો, શું લાભ મળ્યો? પણ આજે હું વેપારીઓની વાત કરવા માગું છું. તો આપણી સાથે અગ્રણી વેપારી પણ છે, મિત્તલભાઈ છે. અને મિત્તલભાઈ, જે બજેટ બહાર પડ્યું છે, વેપારીઓને કેટલો લાભ થઈ શકે છે? નાના વેપારી અને મોટા વેપારી બંનેને કેવો અને કેવી રીતના લાભ મળી શકે છે?
સૌ પ્રથમ તો મોદીજીને અને ભાજપ સરકારને ખૂબ ખૂબ અભિનંદન કે મધ્યમ વર્ગીય ધ્યાનમાં રાખી અને એક અનુલક્ષી બજેટ બહાર પાડ્યું છે, જે મધ્યમ વર્ગીય ખેડૂત, નાના બિઝનેસમેનો, રોકાણકારો, ટેક્સ પેયરો બધાને એકદમ સ્યુટેબલ થાય એવું વિચારીને લોંગ ટર્મ બજેટ કહી શકાય એ બહાર પાડ્યું છે. એમાં મહત્ત્વના મુદ્દામાં વેપારીને લાગુ પડતા હોય કે ટેક્સ ડિડક્શન આજ જે એણે આપ્યું છે કે જે 2.5 લાખની છૂટ હતી એ 5 લાખ કરી દીધી, એમાંથી તમે 1.5 લાખ રોકાણ કરો એટલે 6.5 લાખ સુધી તમારે એકેય રૂપિયો ટેક્સ ન ભરવો પડે. એક મોટામાં મોટો બેનિફિટ કહી શકાય. અને બીજું કે ખેડૂત છે એ ખેડૂતને 12 મહિને 6,000 રૂપિયાનો જે માસિક 3 કટકે એને આપવાનું કર્યું. પછી નાનકડા જે દુકાનદારો છે એમાં રહેતા માણસો કે એ લોકોને કંઈ 60 વર્ષ ઉંમર પછી કંઈ પેન્શન કે ન મળતું હોય એ લોકોને 2-2 હજાર રૂપિયા 3 કટકે આપવા એવી જાહેરાત કરી. એ બાબતે લઈ અને એક આવકારદાયક બજેટ કહી શકાય.
બિલકુલ. તો આ એક જોઈએ તો નાના વેપારીથી માંડીને બિઝનેસમેનો સુધીનું આ બજેટ એક સારામાં સારું બજેટ કહેવાય. આ સારામાં સારું બજેટ એટલે કે જે કોઈ કહેતા હોય ઠીક છે, પણ એને આ બજેટ વિશે એક કંઈક સ્ટડી કરવી જોઈએ અને પછી આ એક બજેટ શું છે. અને કે આજે મોદી સરકારનું બજેટ બહાર પડ્યું અને આ બજેટ ક્રાંતિકારી કોઈ કહે છે, કોઈ આ બજેટને દેશની આઝાદી પછીનું આ પહેલું ઐતિહાસિક બજેટ જે બહાર પડ્યું છે અને એ બજેટની અંદર સિનિયર સિટીઝનને પણ લાભ મળ્યો છે. હવે સિનિયર સિટીઝનને શું લાભ મળ્યો છે, કેવી રીતના લાભ મળ્યો છે, આપણી સાથે રસિકભાઈ દાવડા છે, એમને જ આપણે પૂછશું. રસિકભાઈ, આ બજેટ જે બહાર પડ્યું આજે મોદી સરકારે બજેટનું બહાર પાડ્યું છે, તો આની અંદર આપ સિનિયર સિટીઝન પણ છો અને સિનિયર સિટીઝનને એનો સીધો લાભ કેવી રીતના થશે?
આ મોદી સરકારનું બજેટ ખરેખર બહુ ઐતિહાસિક છે અને સિનિયર સિટીઝન માટે તો અત્યાર સુધીના કોઈ પણ બજેટ કરતાં બહુ જ યાદગાર બજેટ છે. અને સિનિયર સિટીઝન માટે તો એ લોકોએ બહુ નાનેથી કરીને મોટી બાબતો ધ્યાનમાં રાખી અને ખૂબ ખૂબ રાહત આપી છે. અને ઇન્કમ ટેક્સમાં પણ અત્યાર સુધીમાં જે ન થયું હોય એવું થયું છે. એ ડબલ 2.5 લાખ રૂપિયાની મર્યાદાને વધારીને 5 લાખ કરી છે. તેથી મીડિયમના બધા નાનાથી મોટા સિનિયર સિટીઝનોને આમાં લાભ થશે, રાહત થશે. નાના નાના મજૂરોને પણ એણે આવરી લીધા છે. અને સંરક્ષણ બજેટ જે આજ દી સુધી આટલા વર્ષના ઇતિહાસમાં 3 લાખ કરોડનું પહેલી વખત આ બજેટ જાહેર થયું છે. એટલે મોદી સરકારનું જે આ બજેટ છે એ બહુ નાનેથી કરીને બધા જરૂરિયાતમંદને ધ્યાન રાખી દેશવાસીઓને અને આ બજેટ બહાર પાડેલ છે, જેનો ખૂબ ખૂબ અમોને આનંદ છે.
તો સિનિયર સિટીઝનને મારા અંદાજે કંઈક 3000 રૂપિયાનું પેન્શન આપવાનું નક્કી કર્યું છે અને એની અંદર આ સીધો લાભ સિનિયર સિટીઝનને મળશે આ બજેટમાં. આ બજેટ બહાર પડ્યું જ છે તો આ આપણી સાથે છે વિજયભાઈ વિઠલાણી અને એ ટેક્સ પ્રેક્ટિશનર છે અને એમને જ આપણે પૂછશું કે આ બજેટ આમ લોકોને, શ્રમિકોને, ખેડૂતોને કેવી રીતના લાભદાયક છે. અને હું બીજું એ પણ પૂછવા માગીશ કે આ વિજયભાઈ, જે આ બજેટ બહાર પડ્યું છે તો મોદી સરકારની કઈ નીતિ અને નિયત આ બજેટની અંદર તમને નજર આવે છે?
પરેશભાઈ, સૌપ્રથમ તો આપને એ કહીશ કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વડપણ હેઠળ માનનીય નાણામંત્રી શ્રી પિયુષભાઈ ગોયલે જે 2019-20 નાણાકીય વર્ષ માટે બજેટ, વચગાળાનું બજેટ જે રજૂ કરેલ છે, તેમાં તમામ પક્ષકારો, તમામ લોકોને રીઝવવા માટે એક પ્રયાસ કરેલ છે, જેમાં ખાસ કરીને નાના કરદાતાઓ, નાના ખેડૂતો, સ્ત્રી વર્ગ, નોકરિયાત સ્ત્રી વર્ગ ખાસ કરીને, પછી વૃદ્ધ શ્રમિકો, પછી ઇમ્પોર્ટ કરતા લોકો માટે, તમામ લોકોને, પછી IT return process માટે જે સમય લાગતો હતો એની સમય મર્યાદા, મકાન રિયલ એસ્ટેટ ક્ષેત્રે ટૂંકમાં, પછી ગાયો માટે એ લોકોએ જે પ્રયાસ કરેલ છે ખૂબ ઉત્તમ છે. જેમાં ખાસ કરીને આ વખતે સૌપ્રથમ વખત પૂરા ભારત દેશની અંદર દરેક નાના ખેડૂતને 2 હેક્ટર જેટલી જમીન ધરાવતા હોય ત્યાં સુધી વાર્ષિક 6000 રૂપિયા આપવાની જાહેરાત કરી છે, તે ખરેખર પ્રશંસનીય છે. ખૂબ નાના ખેડૂતો માટે લાભદાયક છે અને એને માટે ખૂબ એક આવકનું સાધન ઉત્પન્ન થયેલ છે, જેથી એ લોકોને નાનો ખર્ચ, એક ભલે નાનકડી રકમ છે પણ ભવિષ્યની અંદર એ 6,000 વાળી 10,000, 20,000, 25,000 સુધી થઈ શકે અથવા વધુ, એનાથી વધુ થઈ શકે. અટાણે બજેટ જોતાં એ એક ખાસ. અને બીજું, નાના કરદાતાઓ જે 5 લાખ સુધીની આવક ધરાવે છે એ લોકોને ટેક્સમાં સંપૂર્ણ માફી આપેલ છે, એ પણ એક મોટું આવકારદાયક પગલું છે. બીજા નંબરમાં નાના શ્રમિક કે જે 60 વર્ષથી વધુના શ્રમિકો છે એને 3,000 માસિક પેન્શન, એટલે આપણા દેશની અંદર અત્યારે ઓછામાં ઓછા 1 લાખ માણસો તો ઓછામાં ઓછા આવા શ્રમિકો હશે, તેને 3,000નું પેન્શન આપવું એ કોઈ નાની વાત નથી. એ પણ એક. પછી આરોગ્ય ક્ષેત્રે પણ ધ્યાન આપેલ છે. પછી પશુપાલનનો વ્યવસાય કરતા એ લોકો માટે રાહતના સમાચાર છે અને ખૂબ એક સુંદર અને સરસ બજેટ પૂરું કરવાનો પ્રયાસ કરેલ છે. એટલે આમ જોઈએ તો દરેક વર્ગને જે દેશની આવકના પ્રમાણમાં, સ્ત્રોતોના પ્રમાણમાં જે રીઝવવાનો પ્રયાસ કરેલ છે એ ખૂબ સુંદર છે.
બિલકુલ. તો વિજયભાઈ વિઠલાણીનું કહેવું છે કે હરેક વર્ગને આની અંદર આવરી લેવામાં આવ્યા છે આ બજેટની અંદર. તો ખૂબ ખૂબ ધન્યવાદ વિજયભાઈ આપનો. આપણે જે